એક હું કોઈ વાત નથી કરતો,
ટોચના નેતાને સન્માન કરો. અમારે સામાન્ય અને આમ આદમીનો થોડોક જવાબ સાંભળો.
પણ હું વાત
શરૂઆત કરી
એક સામાન્ય આમ આદમી છે, તમારો જવાબ આ તાનાશાહી જુઓ.
હું વાત ઈ નથી કરતો. નહીં, મારી વાત, હું વાત ઈ નથી કરતો. તમે કોઈ, હું હું ભારતીય હું હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું.
અમે આવા અનેક ઇન્ટરવ્યુ આપ્યા, તમારું પહેલું છે એટલે તમે ક્રોધમાં વાત કરો. અમે અનેક ઇન્ટરવ્યુ આપ્યા છે, આનો લય આવો જ હોય, આનો લય આવો હોય, ઇન્ટરવ્યુના લય આવા જ હોય.
હું એટલો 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 હું ભારતીય જનતા પાર્ટી છું. હું આમ
નમસ્કાર, હું છું journalist Nilesh Prajapati. આજે આપણે છીએ રાજુલા તાલુકાના મોટી kherali ગામે. આજે ગામડાની ગપચપ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અહીં પોતાના માદરે વતન દિવાળીની વેકેશનમાં આવેલા બધા અહીં એક જ પરિવારના સભ્યો છે. માત્ર ને માત્ર મનોરંજનના હેતુસર આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એમાં આપણે એક સરસ મજાની એક ક્વિઝ રમીશું અને એકાબીજાના મત મતાંતર જે છે એ સાંભળીશું અને આપને પણ એ આનંદ આવશે આ વિડીયો જોઈને. આ વિડીયો જોતા રહો.
કાંઈ વાંધો નહીં, તમને આવે
હવે હવે આપણી ટીમ એ, આ ટીમ એ અને આ ટીમ બી.
હમ ઓકે.
શહેરીકરણના ફાયદા, તમારે ફાયદા ગણાવવાના છે અને તમારે શહેરીકરણના ગેરફાયદા,
હમ
ગેરફાયદા.
નુકસાની એ ગણાવવાના છે. તો શરૂઆત શહેરીકરણના ફાયદો શું પહેલા સૌપ્રથમ?
કઈ કશો વાંધો નહીં, કશો ના. પત્રકાર સાહેબ નિલેશભાઈ એ અમને બોલવાનો મોકો આપ્યો શહેરીકરણના ફાયદા વિશે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમે એના આભારી છીએ કે અમને આ પ્રકારની ડિબેટમાં સામેલ કર્યા અને અમને બોલવાનો મોકો આપ્યો. શહેરીકરણના ફાયદા જો લાંબા ગાળાથી શરૂ કરો, લાંબા ગાળાથી, તો આજથી ઘણા વર્ષ પહેલા, પચાસ વર્ષ પહેલાંની વાત છે. પચાસ વર્ષ પહેલાં આર્થિક તંગી, પૈસાની ખેંચ, પછી થોડી ઘણી ધંધાકીય અણઆવડત અને એની કોઈ વિકાસનો કોઈ ચર્ચા પચાસ વર્ષ પહેલાં હતી નહીં. પણ જેમ જેમ શહેરોનો વિકાસ થયો એમ પ્રથમ તો આર્થિક સદ્ધરતા આવી. પહેલા પ્રથમ મોટા મોટો ફાયદો શહેરીકરણનો એ કે આર્થિક સદ્ધરતા લોકોમાં આવી અને લોકો જે અમુક ગામડાઓમાં જમીન ગીરવે રાખીને પૈસા લેવા, કોઈ પાસેથી સૂદ પર પૈસા લેવા અને કુટુંબો ઘણા ખરા ગીરવી મુકાઈ જતા, ઘણા ખરા તકલીફોમાં મુકાઈ જતા. એ શહેરીકરણના આર્થિક થોડી સદ્ધરતા આવી,
એટલે શહેરીકરણના લીધે આર્થિક સદ્ધરતા આવી, નંબર વન.
Number one.
ગેરફાયદો શહેરીકરણના લીધે
પહેલા
પણ મને એ જે એક મુદ્દા પછી બોલવા પછી હા કોઈ સરસ.
આવશે ગેરફાયદો.
પહેલા તો આજે ગપસપ કાર્યક્રમમાં અમારા વડીલ અને પત્રકાર એવા નિલેશ કાકા, એમને જે ભાગ લેવાનું એમને આમંત્રણ આપ્યું અને જે અત્યારે ગપસપનો જે કાર્યક્રમ અમે આગળ વધારી રહ્યા છીએ તો એમાં જોઈન્ટ કરવા બદલ એમનો આભાર. હવે વિષય છે કે શહેરીકરણના લીધે ફાયદા કે ગેરફાયદા, તો મારા મતે ગેરફાયદા ઝાઝા છે. પહેલાં તો શહેરીકરણના લીધે ગામડાઓ ભાંગી ગયા. બીજી વાત એ છે, આર્થિક લેવલે સદ્ધર એ વાત બરાબર છે, પણ શારીરિક જે કંઈ શોષણ થઈ રહ્યું છે શહેરોમાં એ ગામડામાં રહેવામાં શાંતિ છે.
આજકાલ તમે જુઓ તો શહેરોમાં બીમારી, અનેક પ્રકારના અન્ય રોગો જે ગામડાઓની અંદર નથી. એનું કારણ કે ગામડાઓનું જીવન શુદ્ધ વાતાવરણથી એક આપણને ઓક્સિજન આપતું હોય, તેમજ ખાવા પીવામાં સારું, થોડુંક સાધન સુવિધાને અગવડ છે, પણ ફાયદાઓ ગામડાના જીવનમાં વધારે છે. બોલો.
એટલે શહેરીકરણ ગેરફાયદો એ છે કે તંદુરસ્તી આપણી હણાઈ ગઈ છે અત્યારે.
હા, તંદુરસ્તી અણાઈ ગઈ છે.
અને હા, હવે બીજો ફાયદો શહેરી
અંદર જરૂરી નથી કે શહેરમાં બધા લોકોની એવરેજ આયુષ ઓછી છે અને અહીંયા વધારે.
એટલે શહેરીકરણના લીધે કોઈ આરોગ્ય હણાય નથી એમ ભાઈ વજુભાઈ કહે છે. તો એમાં
હા, કારણ કે એને માટે શહેરોનો આરોગ્યની અંદર શહેરોની જે મેડિકલ ટીમ છે, મેડિકલ જે સુવિધાઓ છે એ બહુ સારામાં સારી શહેરની છે કે લોકો મરતા પણ બચી જાય છે. જ્યારે ગામડાઓમાં આવી આ સુવિધાઓ નથી.
તો બીજો શું ગેરફાયદો?
દાખલા તરીકે હું બીજી બીજું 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 પૂરી મળી મળી જાય છે.
એમાં ફાયદો એમ છે મેડિકલ સુવિધા મળી તાત્કાલિક. હા, એટલે ફટાફટ બીજો ગેરફાયદો શું?
અમારે આ એ ટીમના ભાઈ
એક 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 મેરી એક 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 મિનિટ કરી દો.
આવશે આવશે.
જે આરોગ્યના વિષયમાં એક થોડુંક એક મિનિટ લઈ લો, બરાબર છે. આરોગ્યના વિષયમાં શહેરની અંદર પ્રાણઘાતક બીમારીઓમાં તત્કાળ સુવિધા મળી જાય છે, જ્યારે ગામડાઓમાં નથી મળતી.
એટલે મેડિકલ સુવિધા ટૂંકો એનો ટૂંકો અર્થ એટલો છે, મેડિકલ સુવિધા તાત્કાલિક મળતી છે.
હા, તાજ મળી જાય છે, જ્યારે ગામડામાં નથી મળતી.
ગેરફાયદો શું એમાં?
જ્યાં સુધી આપણે બીજી વાત કરીએ, બીજા એંગલથી જોઈએ છે ગામડાઓના જીવનમાં, તો ગામડાઓના જીવનમાં માન, પહેરવેશમાં મર્યાદા, એકબીજાને પરસ્પરના ભાવો એ ગામડાઓમાં વધારે જોવા મળે છે. જેમ કે આપણે આ શહેરીકરણના જીવન જોઈએ તો એની અંદર જે વસ્ત્રો અત્યારે જે પહેરાઈ રહ્યા છે એ આપણી સંસ્કૃતિને ખૂબ હાનિકારક છે. એટલે ગામડાઓના જીવનમાં જે મર્યાદાઓ છે એ શહેરમાં નથી.
એટલે કહેવાનો મતલબ ગ્રામ્ય વિસ્તાર પહેલા જીવન જીવતા એટલે સંસ્કૃતિ આપણી જળવાઈ રહી છે અને અત્યારે સંસ્કૃતિનું પણ હનન થઈ રહ્યું છે.
બીજો મુદ્દો કહી દો.
તો એમાં શહેરીકરણમાં બીજો ફાયદો એની વિરુદ્ધમાં
ડિફેન્ડ કરો કે બીજો ફાયદો બતાવું?
ડિફેન્ડ પણ થઈ શકે અને ફાયદો પણ.
હા, બસ. જો શહેરીકરણની અંદર માન મર્યાદા અને એવી વાત કરી તો જે આપણા સંવિધાનની અંદર મૂળ હાર્ટ છે જીવન જીવવાની સ્વતંત્રતા, એનો આનંદ થાય છે. જીવન જીવવાની માન લોકોને સ્વતંત્ર હોતા હોવી જોઈએ, એનો આનંદ થાય છે. સંસ્કૃતિના નામ ઉપર આપણે સંસ્કૃતિનો સમર્થક છે એ પૂરેપૂરા સપોર્ટમાં છે, પણ જીવન જીવવાની સ્વતંત્રતાને હાનિ નહીં પહોંચવી જોઈએ.
એટલે સિટીમાં જતા માણસ સ્વતંત્ર થયો હશે એનો કહેવાનો મતલબ એવો છે. તો આપણે એમાં ફાયદો સંયુક્ત કુટુંબ
જે ખાસ કરીને નારી નારી સમુદાય સ્વતંત્રતા મળી છે પૂરેપૂરી.
એટલે પહેરવેશથી માંડીને વ્યક્તિ સ્વતંત્ર થયો છે, આર્થિક રીતે એ સદ્ધર થયો એટલા માટે. તો એના મૂળ ગ્રામ્ય વિસ્તારમાં માણસ જીવતો ત્યારે સંયુક્ત કુટુંબમાં
હવે આમાં તો મોઢા એટલી વાતો છે, પણ આંકડાકીય તમે લેવલ જુઓ ગામડાઓના જીવનનું તો હે અત્યારના જે શહેરોમાં જે સંબંધ વણસી ગયા છે એ ગામડાઓમાં નથી. જેમ કે આપણે જ આ ગપસપ કાર્યક્રમમાં બેઠા તો એક જ ફેમિલીના એટલા મેમ્બરો બેઠા છે, ખરેખર આ શક્ય શહેરમાં નથી.
અચ્છા, અહીંયા સંયુક્ત ટૂંકમાં રહી શકે એમ
હા હા,
હા હા હા
ગ્રામ્ય વિસ્તારમાં. પરંતુ અત્યારે સૌથી મોટો પડકાર અત્યારે એ છે કે ગ્રામ્ય વિસ્તાર અને શહેરીકરણના લીધે અત્યારે મૂળ કારણ ગ્રામ્યમાં નેગેટિવ પાસું એ છે કે સગાઈ સંબંધો કરવા દીકરા દીકરીના એ અને સાથે એજ્યુકેશન માટે શહેરીકરણ જરૂરી છે.
હા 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 હા
શહેરીકરણની અંદર સામાજિક શહેરીકરણમાં સમાજ તૂટતો તો નથી જ, તે સમાજ એકત્રિત શહેરોમાં થયો જ છે. ગામડામાં ને કારણે શહેરોમાં સમાજ તૂટે છે એ વાત નથી, વ્યાજબી નથી. શહેરોમાં આની જે આની કરતા વધારે સમાજ એકત્રિત ગામડા શહેરોમાં થાય છે. ટોટલ સમાજ એવું નથી કે આપણે પ્રજાપતિ સમાજ એવું નહીં, ટોટલ સમાજો ગામડામાં જેટલા વ્યવસ્થિત છે એટલા શહેરોમાં છે.
આર્થિક પાસાની દ્રષ્ટિએ ગ્રામ્ય અને શહેરમાં શું તફાવત આર્થિક પાસામાં?
હા, આર્થિક રીતે જો એક કેટલાક એવો, મને બે મિનિટ મળશે, એ કેટલાક એવા દેશો છે, કેટલાક એવા દેશો જે ખાલી શહેરો જ છે, ગ્રામ્ય છે જ નહીં.
કયો પાસો
દાખલા તરીકે સિંગાપુર છે, એક સિંગાપુરની જ આપી, પછી હોંગકોંગ છે. આ બે સિટી એવા છે કે ખાલી શહેરો જ છે, ગામડા છે જ નહીં. તો એ આખા એની ઇકોનોમી આખા દેશની બરાબર છે. અમુક અમુક દેશો, સિંગાપુરની ઇકોનોમી અને હોંગકોંગની ઇકોનોમી, એની અંદર પચાસ દેશ એવો છે એની બે એની ઇકોનોમી બરાબર નથી કરી શકતા.
તો એની સામે ગ્રામ્ય જીવનમાં ખેત ઉત્પાદનથી માંડીને જે શહેરોમાં એ સામેનો પોઈન્ટ તમારે નેગેટિવમાં.
નેગેટિવમાં જે જો વાત કરીએ તો ગામડાના જીવનમાં આર્થિક લેવલે જરાક તંગી અનુભવાય એ વાતને આપણે માનીએ છીએ. પણ જ્યાં સુધી આગળની જે મેં વાત કરીએ કે આરોગ્યલક્ષી જે વાત છે, આરોગ્યને લગતો જે હવા છે, જે આહાર છે, જે વેશભૂષા છે, એ ગામડાઓમાં બેસ્ટ હશે. જે
નમસ્કાર, આજે આપણે ગામડાની ગપસપ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે એક નાનકડી એવી ક્વિઝ આપણે રમીએ છીએ. એમાં ટીમ એ અને ટીમ બી બે ટીમ પાડીએ છીએ અને એમાં ફળ અને શાકભાજી, એક ટીમ એ બોલે એની પાછળ બી બોલશે. ફળનું નામ બોલો.
હા,
કેરી.
રી ઉપરથી.
રીંગણા.
ન ન ન
ના ના, નારંગી નારંગી નારંગી,
ઘણો ઉપર તો ગોતો ભાઈ.
નારંગી, ગી, ગ,
ગલકા, કારેલા,
કા, કારેલા, લ,
કારેલા,
લીચી,
લીચી, લીચી, છ
સફરજન સફરજન સફરજન.
સીતાફળ,
છ, લીચી, લીચી આવે ને,
લીચી આવે
સીતાફળ,
હા, એટલે સફરજન થઈ ગયું, બરોબર.
લીચી.
પણ એક મિનિટ નો ટાઈમ પૂરો થઈ ગયો.
લીચી આવે, ચી ચી
એ ચકલી નો છે
સ સકલીન સ આવે, સકલીની સ સસન સ આવે.
આવે.
સસલન્સર નો આવે, લીચી નો.
ન ન
સફરજન, સફર લીસી
શેનો તો
સફરજન નો.
સફરજન.
ના, એકવાર આવી ગયું નારંગી.
નારંગી તો કીધું અમે.
અમે નારંગી આવી ગયું.
તો તમે મને લીચી મને શું કીધું અમને?
લીસી એટલે લીસું થાય, લીસી એટલે ફળ આવે.
બીજામાંથી મેં સફરજન ન બોલ્યા.
હા.
લીસી ફળ આવે.
નવ ઉંમરે બોલવાનું નવ પર નાળિયેર, લીલા નાળિયેર આવે ઈ.
નાળિયેર પાછો ન જ થાય.
લ લ લ.
ન થાય, ન ન લ ગમે થાય.
અળા ને લ.
લ લ.
લ.
પછી
લસણ.
લસણ ન.
અને પાછો ન આવ્યો.
ન.
ન ન નો લ થઈ એક.
ન લ થઈ શકે.
ન.
અળો ને લ.
ન ઉપર અ, નારંગી આવી ગયું.
ન. ન.
ટાઈમ થઈ ગયો ઘણો.
હું બે સેકન્ડ થઈ, ન્યાય રાખો કઈ હાવ.
માઇનસ પોઈન્ટ છે એટલે.
હા.
તમે બાદમાં સમય કાઢી નાખો.
ન. એ ટીમ નો એક માઇનસ છે, તમારો હજી પ્લસ છે.
ના, અમે નમા થોડા અમે બોલા આગળ જતો ખરો ગોતી.
હાલો ગયો ન. હાલો બે.
ના ના.
ન.
નાનું કઈ નથી.
ના ના નાન.
નાની
રોટલી થોડી
ના, રોટલી હોટલમાં નથી, તું ડિબેટમાં છો.
ન. ન ઉપરથી.
ચલો ભલે પોઈન્ટ ગયો બગિયા.
ન.
ના પછી ફળ શાકભાજી નથી મળતું હોય કઈ?
ન ગયો. હાલો.
હા, હાલો પૂરું કરો. નવ પછી નથી કેવું?
ન ઉપરથી ગમી બોલો.
નથી નથી.
અરે પણ ફળ શાકભાજીમાં ન ઉપરથી નથી.
ફળ શાકભાજી.
હવે શહેરો નામ ઉપર જઈએ.
ના, હા, એમાં ભૂખા કાઢે.
શહેરોમાં પેલું બોલો નામ.
એટલે શહેર કેપિટલ ગણાય
સુરત.
અરે હોલ.
કોઈ પણ કોઈ પણ.
સુરત સુરત.
સુરત ત.
તારાપુર.
તારાપુર.
ર રાજુલા.
રાજુલા.
લ.
લીલિયા.
લીલિયા.
લીલિયા. યા.
યા. પછી યા એટલે
યાદો કી ભારત કહીજો.
ય.
આ કેમેરા કેદ થાય છે.
હા હા, કાંઈ વાંધો નહીં. પણ
આ ડોળો છે કેમેરા.
ય, યા,
એક આપી નાખીએ.
આ થાય.
યા યા.
આટકોટ આવે, યા, યા, આટકોટ આવે.
ય નો અ.
અનો, અનો.
આટકોટ.
રાજકોટ.
આ, યા, યાજકોટ નો આટકોટ આવે.
ટીમાણા. ય નો ટીમાણા.
ટીમાણા.
હણ, ન.
નો.
ના.
હાલે હાલે.
નાગેશ્રી.
નાગેરી નાગેરી.
તમે હેમાં છો?
નાગેરી.
આપણી બાજુ સી રેડી છે.
નાગેશ્રી નાગેશ્રી.
કામ શહેર બધા હાલે ને.
શ્રીનગર શ્રીનગર.
શ્રીનગર ર.
શ્રીનગર.
રાયપુર.
રામગઢ.
રામગઢ કે રાયપુર?
રાયગઢ રાખો, રાયગઢ રાખો હાલો.
ત્રણ આવ્યો નથી કયો નક્કી કરો.
તમારે રાખવું છે કયું ભાઈ? પેલા
રાયગઢ. હા, રાયગઢ હાલો ભાઈ, રાયગઢ.
રાયગઢ ઢ ઢ તો ત્યાં છે જ નહીં.
ઢ થાય.
ઢ ઢ કરો, ઢ કરો.
એમને
કાયદેસરનું થાય ને.
ઢ ઉપરથી ઢસા.
ઢસા ઢસા.
હવે હું કહું
કહી દીધું.
આ કેન્સલ.
હવે તમે કીધું અમારે શું છે?
એટલે એમનું હાલે ભાઈ, અમે ક્યાં કીધું તમે?
હાલો ભાઈ, ઢસા કરો ભાઈ, ઢસા.
ઢસા.
હાલો દાન નો આપ, દાન નો.
સાવરકુંડલા ભાઈ.
લીખાળા.
લીખાળા.
લીખાળા. અળ અળ.
લ લ લ.
અળનું લ કરો ભાઈ, લ.
લ થાય. લોટપુર.
આપણે લાહા.
લોટપુર.
લાહા લાહા.
લાસા લાસા.
તમે
શહેરમાંથી ગામડામાં આવી ગયો આપણે.
આમ નો હાલે, બબે નામ નો લેખક નક્કી કરો.
હાલો લાસા રાખો.
લાસા લાસા ભાઈ, લાસા.
સ.
સ સા- સાળંગપુર બરોબર છે, સાળંગપુર બરોબર.
રીંગણિયા.
રીંગણિયાળા લ.
લ.
અળા લ.
લ.
વાહ
પાછું ન.
લ ન
હવે
પાછો લ.
નાગપુર.
નાગપુર, નાગપુર.
હાલો, બંને બંને ટીમને હરખા જ પોઈન્ટ છે.
બરાબર.
ધર્મસ્થાનો.
ધર્મસ્થાન બરાબર છે.
ધર્મસ્થાનો નામ દેવાના છે.
હા હા.
ટીમ બી થી શરૂઆત.
હમ.
ધર્મસ્થાન.
ઉદવાડા.
ધર્મસ્થાન છે ઉદવાડા?
અરે ભાઈ, હિન્દુ આ ઉદવાડા પણ એ ભાઈ બોલો હરખે હિન્દુ.
હા હા ઉદવાડા ધર્મસ્થાન જ છે. એ,
સોમનાથ, સોમનાથ.
હા એમ.
એને અડવાડ એને એને અટવાડો દાળ આવ્યો.
ઉદવાડા ધર્મસ્થાન છે પાછું.
થાનગઢ.
થાનગઢ.
એ થાનગઢ શું છે?
થાન ને ચોટીલા જ થાન જે
તો ચોટીલા કયો ભાઈ થાનગઢ તો તમે કયો કે ને હું છે એમ?
પણ થાન તરણેતરનો મેળો ભરાય ભાઈ.
ના ના, એ એ થાનમાં નથી ભાઈ હો, આગળ તરણેતરમાં છે.
મેળા મેળા
ના, તમારે એનું પૂરું મહત્વ સમજવું હોય. નકર તમે કયો.
થાનગઢ સિટી.
મારી વાત સાંભળો.
બરોબર બરોબર.
મેળો છે.
તમને ખબર ન હતી કે ભાઈ થાનગઢમાં શું છે, તો અમે કહી દઈએ.
પણ એમાં મેળો ભરાય ઓલામાં ન આવે?
મેળો તો તરણેતરમાં છે.
રાજુલાય ભરાય આપણે યાર્ડમાં.
મેળો તો જૂનમાં ભરાય.
અમે કયો ભાઈ જગ્યાનું મહત્વ શું છે એમ? હારું એમ કે થોડા હાલે.
ખબર પરથી બોલવાનું છે?
થનું બીજું કઈ થાય?
હે કઈ?
નો થાય, એનું ન થાય.
હલો, ત થી.
તો થઈ શકે, હા.
થાન થાન હાલો.
તો તરણેતર લઈ જાઓ.
તરણેતર.
સાહેબ તરણેતર નહીં.
તરણેતર ર ર.
તરણે ર.
તરણેતર ગામ કઈ
નહીં નહીં મેળો
હા, મેળો મેળો.
મેળો છે ખાલી.
મંદિર છે બહુ ઐતિહાસિક.
હાલો, હાલો.
અમારે ર આવ્યો ને
તરણેતર અર્જુને લક્ષ પૈઠણ કર્યું.
ર ર.
રાજુલા.
રણુજા.
રણુજા, રણુજા ભાઈ.
લ નો લ આવ્યો ને?
જા જા.
જા જા.
જ.
હવે જાદરા હાલે.
જગન્નાથપુરી.
જગન્નાથપુરી, વાહ, બહોત બઢિયા, બહોત બઢિયા.
જગન્નાથપુરી ભાઈ,
રામેશ્વર આવી ગયું?
રામેશ્વર સાહેબ, રામ બાકી રામેશ્વર.
હાલો.
રણુજા આવ્યું? રણુજા તો
આવી ગયું.
નહીં હજી તો.
અંદર માતાજીનું મંદિર છે રાંચી હાલે.
હા, હાલે.
હવે રાંચી હાલો ભાઈ.
હાલો.
શક્તિપીઠ રાંચી છે.
સી અ, સત્તાધાર.
સત્તાધાર.
સત્તાધાર અપાસો.
હવે રાવ ને તો જસુકાન ઉપર લઈ જાય ઘડી, આને કઈ નથી આવડતું.
એમ થોડા અમારે સપોર્ટરો છે વાત છે.
હા, બરાબર.
હા, હવે આમ તો બંને સરખા પોઈન્ટ છે. આમાં વ્યક્તિના નામ લેવાના છે. વ્યક્તિનું નામ સામે સામથી કરીએ. ગયા ટીમથી બે વખત.
કરો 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 કરો.
હા, એક નામ ગમે.
નિલેશ.
સ સ ઉપરથી.
શંભુ.
શંભુ ભૂ ઉપરથી.
ભવાન.
ભૂપત.
ભવાન.
નહીં ના.
નહીં નહીં ના.
નહીં ના.
નાથો.
નાથા.
શોભનભાઈ.
તો પણ ભાઈ.
શોભણ ન.
શોભન.
નાગજીભાઈ.
નાગજી.
જીવરાજભાઈ.
જીવરાજ.
બે નો બોલો યાર, નામ ખૂટી.
જ.
જબરો.
જગો.
જગો.
ગગજી, ગગજી.
જગદી કે ખરખું.
હા હા, જગાભાઈ, જગાભાઈ.
જગદી સ સ.
સ સ, અ, સંજય.
સંજય.
સંજય ય.
યાકુબ.
યાકુબ.
બોલ પર લઈ જવાનો.
બાબર, બાબર, બાબર.
બસુભાઈ બસુભાઈ.
બાબર નામ છે, શહેનશાહ બાબર શહેનશાહ તો.
નામના ક્યાં
બસુભાઈ હાલો ને બસુભાઈ.
બસુ, બસુ ભાઈ.
બસુ.
પાકિસ્તાન હો ગઈ ગયા.
શકુરભાઈ.
શકુરભાઈ.
શકુર, રમેશભાઈ, રમેશભાઈ
રમણીક, રમણીકભાઈ
આમાં આમાં પણ બધા નામ બધા કમ્પ્લીટ
ત્રણ ત્રણ નામ આવે છે.
આવે છે. પછી કોઈ
ભળી ગયા. હા
આગળ રાખો હમણાં.
ઓલા ગોથા ખાય છે, અમે નથી ખાતા.
આ નહીં ખોટું, આ નહીં ખોટે, ડિબેટ ખોટું.
અહીંયા માંધાતાઓ બેઠા.
હા, હવે આપણે મુખ્ય ડિબેટ ઉપર જઈશું આજે.
હા હા
ઓકે ઓકે
પણ તે પહેલા આપણે આ કાર્યક્રમ બે હજાર બ્યાસી વર્ષ ચાલુ થઈ ગયું છે અને એની રજા માણવા સુરતથી માધ્ય વતન આવેલા પરિવારજનો વચ્ચે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
યાર
એટલે આ કાર્યક્રમનો હેતુ માત્ર ને માત્ર મનોરંજન છે. હવે કરીને કાલે ચૂંટણી આવે તો પરિસ્થિતિ શું થાય?
હા હા
અત્યારે મહાનગરપાલિકાની, નગરપાલિકાની, જિલ્લા પંચાયતની અને તાલુકા પંચાયતની એ ચૂંટણીની ખૂબ તૈયારી ચાલી રહી છે.
હમ
હવે લગભગ બે ત્રણ મહિનામાં જે આવવાની છે,
કોર્પોરેશનની હમ
હમ હમ હા હા.
તો કાલે જ ડિક્લેર થઈ જાય તો શું પરિણામ આવે? તમારે
એ તો હું શું દેખાય?
અહીંયા જે મતો રજૂ થાય છે વ્યક્તિગત મતો છે, એ કોઈ પાર્ટીના કોઈ સારો વ્યક્તિગત પાર્ટીના કોઈ મતો નથી, વ્યક્તિગત મતો છે, પણ વિચારધારાથી જોડાયેલા માણસો પોતાના મતો રજૂ કરે છે, જેથી કરીને આની પર કોઈ કાનૂની કાર્યવાહી થઈ શકે નહીં.
બોલો બધા.
બીજી વાત એ કે જો કાલે ચૂંટણી થાય તો હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી પૂર્ણ બહુમતી સરકાર બનાવે. અને મારા
કઈ રીતે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી બહુમતી આવી શકે?
મારા મતે જો હમણાં ચૂંટણી આવે અથવા તો કાલે જ થાય તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી જે કંઈ ગુજરાતની અંદર વાતાવરણ ઊભું થયું છે એની અંદર ભારતીય જનતા પાર્ટીને ઘણું નુકસાન થાય એમ છે અને હાલ તો વિપક્ષમાં એવા આમ આદમી પાર્ટીને ઘણો ફાયદો થાય એમ છે.
બોલવા દે ને બેટા.
જેમ કે બે ત્રણ જે બોટાદનો જે કરદાકાંડ, હાલનું જે અત્યારનું માવઠું અને અન્ય પણ ઘણા કારણોસર હવે ગુજરાતની જનતા કંટાળી ગઈ છે. તો એકંદરે મારા મતે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે.
તો કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થઈ શકે?
પહેલી વાત એ કે એક એક પ્રશ્ન એવો હતો કે આગામી બે હજાર બારની અંદર અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થયું છે એ બે હજાર બારમાં પણ થયેલું નિર્માણ થયું હતું. બે હજાર બારની ચૂંટણી જે ધારાસભાની હતી એના છ મહિના પહેલા માણસામાં બાય ઇલેક્શન થયું હતું. એ માણસાના બાય ઇલેક્શનની અંદર કોંગ્રેસ પાર્ટી ભારે બહુમતી જીતી ગઈ અને વાતાવરણ એવું ઊભું કરી નાખ્યું. દિલ્હીથી રાહુલ ગાંધીને પણ જાણકારી મળી ગઈ, એ લોકો એના જે પ્રવક્તાઓ ગુજરાત જીતવા માટે દોડ લગાવી હતી અને એવું એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર લોકો નિરાશ છે અને આમ થઈ ગયું છે તેમ થઈ ગયું છે, હવે અમે બસ બે તૃતીયાંશ બહુમતી કોંગ્રેસ આવે છે, માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડી નાખશે, એવું વાતાવરણ એ સમયમાં ઊભું કરવામાં આવ્યું હતું, બરાબર. પણ વાસ્તવિક જમીન ધરાતલ પર એવું કંઈ હતું નહીં, માત્ર ને માત્ર વાતાવરણ જ હતું. આ લોકો એની પછી બોધપાઠ લઈ અને આમ આદમી પાર્ટી પોતાના મનમાં એવું સમજે છે કે અમે આ વાતાવરણ ઊભું કરી અને કંઈ કરી બતાવશું, તો આ વાત તદ્દન ખોટી છે, પાયાવિહોણી છે અને પોતાનું વાતાવરણ જ ઊભું કરેલું છે, બીજું કાંઈ માત્ર આવતું નથી, માત્ર ને માત્ર એવું છે.
ખરેખર તો અત્યારે કઈ
અને એનું પરિણામ જ એનું સબૂત આપી શકશે, બીજું કોઈ નહીં આપી શકે.
બોલવાનું છે?
મારું મંતવ્ય એવું છે કે કોઈ બી પક્ષ કોઈ બી પક્ષ આવે, ખેડૂતના હિત માટે વિચારે પહેલા, અને ખેડૂતની હમું અત્યારે જે પરિસ્થિતિ છે એની હમું જોવે, એ મુદ્દા પર હાલે તો વધારે બહેતર રહેશે.
સમયને પ્રમાણે પરિસ્થિતિ અલગ હોય. દાખલો આપ્યો બે હજાર બારનો. બે હજાર બારની અંદર જે કાંઈ માણસાની વાત કરી, પરિસ્થિતિ અલગ હતી અને હાલની પરિસ્થિતિ અલગ છે. અત્યારે ગુજરાતની અંદર આપનું જોર છે. જેમ કે અમારા ખેડૂતોના જે કાંઈ નેતાઓ અત્યારે બે જેલમાં છે, પ્રવીણ રામ અને રાજુભાઈ કરપડા.
જેલમાં છે પછી બે બે
એ ખેડૂતનું જે આંદોલન કર્યું એમાં અત્યારે ખેડૂત લક્ષી વાત કરવામાં અત્યારે એની સજા ભોગવી રહ્યા છે. તો હાલ ચૂંટણી થાય તો અમે જીતી શકીએ એમ છીએ.
હવે જ્યારે ચૂંટણી થાય ને, ચૂંટણી જાહેર થાય ને પછી તો ઇલેક્શન કમિશન કઈ એક માણસને તો કઈ ચાન્સ નથી આપવાનો બોલવાનો, અમને પણ બોલવાનો ચાન્સ આપશે. બીજી વાત એ કે ખેડૂત લક્ષીની વાત આવે તો જે આ હમણાં કીધું કે હમણાં બે વ્યક્તિઓ નેતાઓ જેલમાં છે, જે બોટાદમાં જે કાંડ કર્યો એ લોકોએ, તો ખેડૂતોનો જે પ્રશ્ન ઉપર જે લોકસભાની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો હતો ખેડૂતોનો, ત્યારે આના આની આ વાત ઉપર એ લોકો એના લોકસભા વિરોધમાં હતા. સંજય સિંહ ત્રણ ત્રણ બેન્ચ ઉપર ઉભા રહીને ત્રાડવતા હતા, એ તમે ખેડૂતોના યાર્ડને તમે ભાંગી નાખ્યું, યાર્ડને તમે આમ કરી નાખ્યું. અત્યારે યાર્ડનો એ લોકો જ વિરોધ કરે છે. તો તમે લોકસભામાં કેમ ખેડૂતોનો જે પ્રશ્નો તેનો વિરોધ કર્યો? ત્યારે ખેડૂતોને કાયદો કર્યો, ખેડૂતોનો કાયદો, ત્યારે આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી તેનો વિરોધ કર્યો અને ખેડૂતોનો કાયદો ભારતીય જનતા પાર્ટીની સરકારને પાછો હું કામ લેવો પડ્યો કે આ કારણે લેવો પડ્યો હતો, અને અત્યારે એનો સપોર્ટ વિરોધમાં કરે છે.
આવે છે?
તો આ વિષય પર જાણકારી હોય તો બોલીએ, કે જાણકારી તો લગભગ નથી જ તે.
ના ના, કાંઈ વાંધો નહીં, જેટલી જાણકારી છે એટલો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો. જ્યાં સુધી વાત છે ગુજરાતની વાત નિલેશ કાકાએ કરી કે ગુજરાતની અંદર હાલ ચૂંટણી આવે તો શું પરિસ્થિતિ થાય, એમાં આ વાતનું મૂળ છે. તો ગુજરાતની અંદર અત્યારે જે કંઈ ખેડૂતની જે વાત છે, ખેડૂત લક્ષી જે અમારા આયોજનો છે, ખાસ કરીને અમે વિસાવદરની ચૂંટણી પણ એક ખેડૂતના મુદ્દા ઉપર જીત્યા અને આગામી સમયમાં પણ ખેડૂતની વાત કરી, ખેડૂતના લક્ષી કામ કરી, ખેડૂતનું ધ્યાન રાખી, ખેડૂતના હિતમાં ડિસિઝનો લઈ અને અમે આ ચૂંટણીના મુદ્દા અમારા મુખ્ય રહે. જે કંઈ વાડાના મુદ્દાઓ છે કે ભાઈ આ ફલાણો ના, અને જે જાતિવાદના મુદ્દામાં અમારી પાસે નથી, અમારી પાસે કામની વાત છે.
તો જયારે આંદોલન કર્યું ત્યારે અને એ એ વિષય પર આંદોલન હતું, ખેડૂતોનું આંદોલન એ વિષય પર, ખેડૂતોનું આંદોલન એ વિષય પર જ હતું કે યાર્ડોનો પ્રશ્ન જ ખતમ કરી દેવામાં આવે, કિસાનોનો પાક, ખેડૂતોનો પાક ડાયરેક્ટ જ વ્યવસાય વ્યવસાય મળે, યાર્ડનો પ્રશ્ન જ ખતમ કરી દેવામાં આવે.
ના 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 આપણે ના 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 નહીં નહીં ના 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 બહુ ના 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 ના
પણ ત્યારે યાર્ડોના સપોર્ટથી જ આ લોકોએ આંદોલન કરી અને વાઘા બોલી બોર્ડરો, હરિયાણા બોર્ડરો સપોર્ટ સીલ કરી દીધી હતી.
ના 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 બહુ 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 જોરથી ને બહુ ત્રાટુકથી જે કાંઈ સત્ય ને હકીકત એ કંઈ નાબૂદ થતું નથી. થોડીક લાંબા ગાળાની યોજના છે અમારી. કોઈ પણ પાર્ટી ઊભી થતી હોય તો એને થોડોક સમય લાગે અને એ અમે કરી રહ્યા છીએ અને કરશું. વાત રહી બિરયાનીની, એવા બિરયાનીના કોઈ વીડિયા ફીડિયા હોય તો તમે મૂકજો. બાકી અમારી પાસે નોટુના અને ઘણા વીડિયા અમે વિસાવદરની ચૂંટણી વખતે રજૂ કર્યા અને કઈ રીતથી તમે ચૂંટણી જીતો છો એ અમે પ્રજા સમક્ષ મૂક્યું છે.
હા, એ તો સુપ્રીમ કોર્ટે એક ભાઈને જેલમાં નાખ્યા હતા રાષ્ટ્રીય ને, હમણાં છૂટીને આવ્યા છે બહાર, અને અમુક પચાસ કરોડનો હિસાબ હતો મળ્યો છે. જે ચાર નેતાઓ દિલ્હીના સરકારના ભ્રષ્ટાચારના આરોપમાં કે હમણાં જેલમાં જઈને આવ્યા છે, જામીન ઉપર છે.
મારું કહેવાનું એમ છે, અત્યારે માવઠું જે કુદરતની કહેર છે ગુજરાત ઉપર, અત્યારે બધા જ ધારાસભ્યો કે સંસદ સભ્યો પોતપોતાની આવડત દેખાડવા અત્યારે હંધા મેદાનમાં ઉતર્યા, મેદાને પડી રહ્યા છે.
હા હા મેદાને પડી રહ્યા છે, એને માવઠા કઈ લેવા દેવા નથી.
હા, કે ખેતી શું છે અત્યાર સુધી કોઈને ખબર નથી, એ હવે અત્યારે દોડે છે. અને વાત રહી વિસાવદરના ગોપાલભાઈ ઇટાલિયાની, તો ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે વિસાવદરમાં પણ વરસાદ છે, તો ત્યાં કોઈ વિડીયો કેમ બતાવતા નથી?
બરાબર છે, વાત વાત રાઈટ છે. હવે બીજી વાત વાત બીજી રહી કે આ જે માવઠું થયું છે અત્યારે માવઠા, એના વિષયની અંદર હજી એને એને આગામી ત્રણ દિવસ હજી ભારણ છે માવઠાનું, નથી ભારણ એવું નહીં. કેટલું નુકસાન થવાનું છે, કેટલું બાકી નુકસાન છે, એનો સર્વે માવઠું પૂરું થઈ જાય પછી એનો થાય જાય કે નહીં, પણ બે દી પછી ખબર પડે. એટલે સરકારે તો ઓન the spot તાત્કાલિક મિટિંગ કરી અને મુઆવજાની જાહેરાત પણ કરી દીધી છે અને યોગ્ય વળતર આપ આપશે જ. અને બધા જીતુભાઈ ઓલા ભાવનગરના વાઘાણી સાહેબ અત્યારે હમણાં આજ સવારમાં જ મહુવામાં હતા, પરિસ્થિતિનો તાગ લેવા માટે હતા જ, અને સરકારની બાજ નજર આ વાત ઉપર બાજ નજર છે અને નથી એવું નથી, પૂરેપૂરી સરકાર તાત્કાલિક ધારણો ઉપર આ કાર્યરત છે જ તે. આ વાત અમારા મગજમાં છે અને ચાલુ જ છે. કારણ પતી ગયા પછી યોગ્ય વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવશે જ તે, એની હું ખાતરી આપું છું પૂરેપૂરી સરકાર તરફથી.
બરોબર છે. એ યોગ્ય વળતર આમ કઈ રીતથી ચૂકવશો એનો કોઈ તમારી પાસે એજન્ડા ખરો?
જો યોગ્ય રીતે વળતર ચૂકવ યોગ્ય રીતે વળતર ચૂકવવામાં ખેડૂતે ખેડૂતના ખાતાઓ છે બધા જ જગ્યાએ, અને સરકાર આ વિષય ઉપર કઈ રીતે વળતર ચૂકવવું, અગાઉ પણ આવા બનાવ બની ગયા છે. અહીંયા વાવાઝોડું આવ્યું હતું ત્યારે સરકારે વળતર ચૂકવવું છે અને એ પદ્ધતિ ચૂકવવામાં આવશે.
કોંગ્રેસ અને આપ આમ આદમી પાર્ટી જે છે એમના ઘણા બધા એવા આક્ષેપો છે કે સત્તાધારી પાર્ટી જે શાસક પક્ષ ભાજપ છે એ અત્યારે અમુક જગ્યાએ જ્યાં ઈવીએમ મશીનથી જે વોટિંગ કરે છે તો વિરોધ પક્ષનો એવો આક્ષેપ છે કે એની જગ્યાએ તમે બેલેટ પેપરથી કરો તો તમને સો ટકા મત પચાસ ટકા પણ નહીં મળે.
હમ હમ
એ વાત ખરેખર સત્ય છે?
હવે આ જે સવાલ તમે પૂછો છો એ એની અંદર હું પાંચ જવાબ આપું છું, પાંચ. બરાબર છે. આ લોકોને તો એની વિશે કોઈ જાણકારી છે જ નહીં. આ ભાઈ, એટલે હું હું ફક્ત હું ફક્ત મારે સાંભળો, હું તમારી સપોર્ટમાં સપોર્ટમાં કરું છું, તમારી સપોર્ટમાં વાત કરું છું, હું સપોર્ટમાં મારો મારો ટાઈમ
નહીં અમારે નહીં, તું તારું તમે પત્રકાર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક જ મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. તમને જે પ્રશ્ન કર્યો છે માનનીય પત્રકારે એનો તમે ખાલી જવાબ આપો. આ લોકો આ લોકો એકને એક એંગલ બનાવીને જવાબ નો આપો. તમારી પાસે નોલેજ હોય એનો જવાબ આપી દો, બાકી અમે અમારી રીતે આપશું.
તમે એનું હું કારણ બતાવું, કારણ બતાવું.
હા હા,
મને થોડો ઘણો સમય આ બે ત્રણ ત્રણ મિનિટનો ટાઈમ આપવામાં, કારણ કે આના
બહુ લાંબુ લેક્ચર કરતા ટૂંકમાં કરો.
હા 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 ટૂંકમાં ટૂંક
તમારો બચાવ ટૂંકમાં કહેવાનો હતો એમ કે આ ખરેખર
પહેલી વાત એવી છે કે જ્યારે કોઈ રાજકીય પક્ષના મોટા નેતાઓ જે લાંબા ગાળાથી પ્રમુખ થઈને બેઠા છે પરિવારની હારે, એ લોકોને ઢાલ માટે આ આનો ઉપયોગ કરે છે. બીજી વસ્તુ બીજી વસ્તુ બીજો જવાબ, ભારતીય જનતા પાર્ટી જીતે ત્યારે ઈવીએમ નો વાંક કાઢવાનો, અને એ લોકો જીતે વિસાવદરમાં જીતે ત્યારે જનતાની જીત, ત્યારે ઈવીએમ નથી હોતા.
હા,
કેમ કે ઇલેક્શન કમિશનર ચૂંટણી જ્યારે શરૂઆત કરે છે ને, પેલા પક્ષ બધા પક્ષોને બોલાવે, પેલા બધા જ પક્ષોને બોલાવે છે કે આપણે ઇલેક્શન કરવાનું છે, આપણે આ આ સિસ્ટમમાં ઇલેક્શન કરવાનું છે, આ ઈવીએમ થી ઇલેક્શન કરવાનું છે, તમને કોઈ ખામી લાગતી હોય તમે ઓન the spot રજૂ કરો. એક વખત તો ઇલેક્શન કમિશને બધી રાષ્ટ્રીય પાર્ટીઓને કીધું છે કે તમે એમ કહો છો કે હેક, તમે દુનિયાના કોઈ પણ હેકરને બોલાવીને અમારો ઈવીએમ તમે હેક કરીને બતાવી દો, અમે તમારી માટે હાર સ્વીકારવા માટે તૈયાર છીએ. પણ એક પણ એક બરાબર,
હવે હવે બીજો પ્રશ્ન, આ ઘટાડા મહોત્સવ તો વિરોધ પક્ષનો આક્ષેપ એવો પણ છે કે અત્યારે જીએસટી પેલા લગાડ્યો જ છે તમે, તો ઘટાડવાનો પ્રશ્ન તો ઘટાડ્યો એમાં કઈ ઉત્સવ મનાવવાનો કઈ એવો મતલબ નથી એમ.
હા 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 બતાવો બતાવો બતાવો. એ ભાઈ લાઈટ કરતા બધું
ફોકસ તો
એ ઈ એ જે જી જીએસટી ઘટાડ્યું છે ને, પ્રથમ વખત તો આ લોકોને વિરોધ પક્ષનો એક ખામી છે કે સવાલ પૂછીને ભાગી જવાનો. સવાલ પૂછીને ભાગી જવા તમારે કોઈ નેતા નિર્ણય નથી આવવાનો.
ભાગે કે સામે જ ઉભા છે.
આમાં ક્યાં ખોટી વાત છે?
પ્રશ્ન પૂછવાળા માનનીય પત્રકાર નિલેશભાઈ છે અને સામે ઉભા છે.
નહીં નહીં, પણ જવાબ તો સાંભળો. હું હું જવાબ આપું છું, જવાબ હું જવાબ આપું છું હું જવાબ આપું છું.
એ ભાગવાની ક્યાં વાત છે? પણ ભાગવાની હું ને ખોટી વાત કરો, મૂળ મુદ્દાની વાત કરો.
જ્યારે જીએસટી નહીં નહીં જ્યારે જીએસટી લગાડવામાં આવ્યું ને ત્યારે એ લોકો સવાલ કરતા હતા, તમારું જીએસટી કામ નહીં લાગે, તમારું જીએસટી લગાડવા માટે તમારો તમારો જીએસટી લગાડવાનો જે મેથડ છે એ ખોટી છે, એવું આ લોકો કહેતા. આ લોકો નહીં, કોંગ્રેસ વાળા કોંગ્રેસ વાળા ત્યારે એવું કહેતા હતા કે તમારી જીએસટી જે રજૂ કરવાની જે મેથડ છે ને એ ખોટી છે. સવાલ મૂકીને ભાગી ગયા. જીએસટી પૂરેપૂરું લાગુ કર્યું અને મસ્ત રીતે લાગુ થઈ ગયું. પછી સરકારને એવું લાગ્યું કે જીએસટી માંથી હજી જનતાને રાહત આપી શકાય ખરી, એટલે જનતાને રાહત આપે છે. અને જનતાને જીએસટી માં રાહત આપવાનું મૂળ કારણ એવું છે કે આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર આપણા જે વિરોધમાં જે અમુક દેશો વયા ગયા છે એનો જે નુકસાન જે ભરપાઈ કરવું પડે એ નુકસાન જીએસટી રાહતમાં આપીને કરવામાં આવે છે.
વિરોધ પક્ષનું એવું પણ કહેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવે,
કેવું છે એ લોકોનું, પણ જવાબ સાંભળવા માટે તૈયાર નથી હોતા.
આપણે જ્યારે જ્યારે ચૂંટણી આવવાની હોય ત્યારે ત્યારે શાસક પક્ષ ભાજપ આવા કાંઈક ને કાંઈક ગતકડા લાવીને ઉભા રહે, ટેક્સ ઘટાડી નાખે અથવા તો લોકોનો મત જીતવા માટે ખેડૂતલક્ષી વાત કરે.
આ જવાબ તમે હા, પણ ઈ પણ ઈ ગતકડા જનતાને ફાયદારૂપ છે ને, ભલે ગતકડા પણ જનતાને ફાયદારૂપ છે કે નહીં? જીએસટી ઘટાડ્યું એમાં જનતાને ફાયદારૂપ છે કે નહીં?
આવે જ એવો લાગે.
અરે તો પણ પહેલા તમે ભાજપે વધાર્યો છો પછી ઘટાડો તો ઉત્સવનો ક્યાં સવાલ આવે?
વધારો જ નથી. જીએસટી માં કોઈ દી વધારો કરવામાં આવ્યો જ નથી. જીએસટી જે મેથડ છે, જીએસટી જે મેથડ છે એ મેથડ ચાલુ જ છે, એની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે.
લાગુ લાગુ કર્યો. અને જો શાસક
આમ આદમી પાર્ટીનો સામાન્ય કાર્યકર જેટલું નોલેજ છે એ પ્રમાણે જો આ જો અમે કોઈ બોલ્યા, આ અમે કોઈ બોલ્યા, અમે બોલ્યા કઈ, અમે કઈ બોલ્યા?
એક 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 મિનિટ, કોઈ કોઈ પણ પ્રશ્ન કોઈ નહીં નહીં હું એક વાત કરું નહીં, ઉભા રહો પત્રકાર સાહેબ, પત્રકાર સાહેબ, પત્રક નહીં નહીં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એમ નહીં મારી વાત સાંભળો.
પણ નિલેશ કાકા, નિલેશ કાકા એને એને સાના નહીં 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 નિલેશ કાકા આનું હાલે, એને પેલા સાના મના કરી દો.
એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ, હું કોઈ વાત નથી કરતો,
ટોચના નેતાને સાના મના કરો. અમારે સામાન્ય અને આમ આદમીનો થોડોક જવાબ સાંભળો.
પણ હું વાત
શરૂઆત કરી
એક સામાન્ય આમ આદમી છે,
હું વાત ઈ નથી કરતો.
સાંભળવાની તૈયારી
અમારો જવાબ આ તાનાશાહી જવો.
નહીં મારી વાત, એ હું વાત ઈ નથી કરતો,
સાંભળવાની તૈયારી આગળ મને જ કીધું કે સાંભળવાની તૈયારી નથી, આ હજી શરૂઆત કરી
હા હા હા
પણ હું વાત
હજી તો આક્ષેપ કર્યો જ નથી.
સાંભળો, એને એને ડેટકાને બે પગ બાંધી દો.
પણ મારી વાત ચાલો બોલો, ચાલો બોલો, ચાલો બોલો, ચાલો બોલો, બોલો બોલો બોલો.
સાંભળી લો, વાત જીએસટી નો મુદ્દો છે. હવે જીએસટી ના ફાયદા કે ગેરફાયદા એ આમ જનતાને ક્યાંય થયા નથી. જીએસટી ઘટાડી, દૂધ ઉપર ટેક્સ, આની ઉપર ટેક્સ, ત્રીસ રૂપિયા થેલી હતા, હું તમને ઓગણત્રીસ થઈ ગઈ. ઘટાડીને ફાયદો શું? તો આટલા જે પંદર જણા બેઠા છે, એક મિનિટ, જીએસટી ઘટાડવાથી ફાયદો કોને થયો?
એ ભાઈ તો લાઈટ ચાલુ રાખ કે
આમ જનતાને કઈ ફાયદો? હા, જીએસટી વધારવાથી નુકસાન આમ જનતાને ઘણી થયું હતું, પણ એનો ફાયદો અત્યારે તમારા ખિસ્સા સુધી આવ્યો ખરો?
ઉભા, મારે મને બોલવાનો મોકો તો
એટલે વાત એ બધું ગતાનુગતિક છે, બાકી આમ જનતાને કોઈ ફાયદા નથી.
ઉભા રહો, બનો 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 બરોબર બરોબર ઉભા ઉભા નિયમ નહીં.
બોલો.
એ જો પેલા પ્રથમ તો આ કેમેરા હસ્તક છે, ખોટું નહીં બોલાય.
હા, એ તમને એવું લાગતું હોય ખોટું ન બોલાય, એ બધું ક્યાં દેશ થાય છે?
બીજી વસ્તુ એ મારે મારે જ મારો જો મારો પ્રશ્ન એ હમણાં જે વસ્તુ બોલો એનો મારો કહેતો રહ્યો કે કોઈ પણ વાતની શરૂઆત તમે કરો તો તમે લાગણીશીલ શું કામ શરૂઆત કરો છો ભાઈ? હું ભારતીય નહીં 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 તમે કોઈ હું હું ભારતીય હું હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું.
એટલે એ તો પોતાની બોલવાની શૈલી એવી હોય ને. અમે આવા અનેક ઇન્ટરવ્યુ આપ્યા, તમારું પહેલું છે એટલે તમે ક્રોધમાં વાત કરો. અમે અનેક ઇન્ટરવ્યુ આપ્યા છે, આનો લય આવો જ હોય, આનો લય આવો હોય, ઇન્ટરવ્યુના લય આવા જ હોય, ઇન્ટરવ્યુના લય આવા હોય.
હું એટલો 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 હું ભારતીય જનતા પાર્ટી છું, હું આમ આદમી કાર્યકર. અરે તમે કાર્યકર છો એમને ખબર જ છે.
ના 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 નહીં, ઇન્ટર નહીં, પણ એને અમારે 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 ભાજપના ભાજપના ટોચના નેતાએ જે નાણાં મંત્રાલયની વાત કરી, નાણાં નાણાં મંત્રાલયની વાત કરી, અમારી પાસે એટલું બધું નોલેજ નથી.
તમે લાગણીશીલ કામ રજૂ કરો છો? તમે પોઈન્ટેડ મુદ્દા રજૂ કરો. તમે પોઈન્ટેડ મુદ્દા રજૂ કરો. નહીં નહીં, તમે લાગણીશીલ મુદ્દા રજૂ નહીં કરો. તમારે તમે વાત રજૂ કરો. જીએસટી નો મુદ્દા દવા ટોટલ જગ્યા ઘટાડો ફાયદો મળ્યો છે ભાઈ.
અમારી પાસે મુદ્દો એટલો, સામાન્ય જનતાને ફાયદા કેટલા, સામાન્ય જનતાને ફાયદા કેટલા, એ જ અમારો મુદ્દો છે.
રોટલા પૂછાય છે.
અમારી પાસે નાણાં મંત્રાલયનું તમારું શું કામ છે?
હવે આ
અમારે સામાન્ય જનતાના ફાયદા, ઊંચી ઊંચી ટોચની વાતો કરીને માણસને ગુમરાહ કરવામાં, સામાન્ય જનતાની વાત કરો, સામાન્ય જનતાને કેટલા ફાયદા થાય એની વાત કરો.
હા, જે જીએસટી તમે આમ આદમી પાર્ટી વાળા નેટ આપથી આપ ખોટા છે નેટ. આ જે જીએસટી માં ફાયદા રજૂ કર્યા રજૂ થાય જ ને કામ થાય
પૂરો વિડીયો પૂરો ભાઈ.
બરોબર.
બરોબર.
ખૂબ સરસ પોતપોતાના મત મતાંતર રજૂ કર્યા હતા. આ આપણે ડિબેટ પૂર્ણ જાહેર કરીએ છીએ. રસપ્રદ રીતે સૌએ આમાં લાભ લીધો અને પોતાના મત રજૂ કર્યા હતા.
એટલે ભાઈ આ
ધન્યવાદ. જોતા રહો યુટ્યુબ ચેનલ Nilesh Prajapati. ધન્યવાદ.
એટલે ચાલુ રહેજો.